છોકરાઓ, આમ કરવાનું.
हाँ, रैबिट। मेरी क्लास का था महतो।
तो ये सारे यहाँ पे आते हैं, मिक्स डेंटिशन में आते हैं, ठीक है। पहले क्या आता है, डेसिडुअस पोर्शन में बर्थ टू 0 to 6 years में आता है, उन लोगों को खाली डेसिडुअस ही होता है। आप लोग सारे अभी मिक्स डेंटिशन में से प्रसार बोल रहे हैं, ठीक है। तो आपको पता चल गया कि दूध के दांत और मिक्स डेंटिशन कैसा होता है और परमानेंट टूथ कैसा होता है, ये सब आप लोग देख सकते हैं, ठीक है।
જેમ આપણે તાવ આવે ને લોકોને ખબર પડી જાય ને પોતે દવાખાને જઈએ, એ રીતના મેન્ટલી સ્ટ્રેસમાં હોય તો એવા લોકોને શું કામે ઓળખવા, કઈ રીતે ઓળખવા અને એનું નિદાન કેમ કરવું, એનું કાઉન્સેલિંગ કેમ કરવું અને એને કઈ રીતના ટ્રીટમેન્ટ અપાવવી. ખાસ કરીને જે મોટા મોટા તજજ્ઞો, ડૉક્ટર્સો આના વિશે છેક ગવર્મેન્ટ સાથે જોડાઈ અને લોકોની જાગૃતિ ફેલાવે છે કે મેન્ટલ સ્ટ્રેસ પણ એક એવી વસ્તુ છે કે જે જ્યારે સ્ટ્રેસમાં હોય ત્યારે એને પોતાને ખબર નથી હોતી. અને ગાંડપણ હોય ને, જે ગાંડા માણસો એને તમે વર્તી શકો. ગાંડા માણસની નિશાની શું હોય તમને ખ્યાલ છે? ટાઈપના કોઈ ઇસ્યુ હોય એ હોઈ શકે, કોઈ ફેમિલી મિલકતની મેટર હોઈ શકે, એના બાબતનું સ્ટ્રેસ હોય, એ સિવાય કોઈ મની પ્રોબ્લેમ હોય કે કંઈ પૈસા વયા ગયા હોય, એવું કંઈ પણ હોય તો એના હિસાબે એ આપણા ઘરના ફેમિલી, આપણા મધર, ફાધર, અંકલ કે કોઈ પણ એ સ્ટ્રેસમાં હોય તો એના વર્તવા માટેના કારણો એ છે કે એ કોઈ પણ વ્યક્તિ હોય એ ગુમસુમ રહેતો હોય, એકલો એક જગ્યાએ બેસી આપણી રીતે ચર્ચા ન કરે, તો એ પણ એનું એક મુખ્ય કારણ છે કે આપણે એને સમજવાનું કે ભાઈ, એની સાથે કંઈ પણ આપણાથી અલગ છે. જે રૂટીનમાં આપણે રોજ લાઈફમાં જે આપણી સાથે ચર્ચા થતી હોય એના કરતાં એ અલગ તરી આવે તો આપણે એનું રિમાર્ક લેવાનું કે ભાઈ, આને કંઈક પ્રોબ્લેમ છે. તમારામાંથી સ્ટુડન્ટ છે, કોઈ એક સ્ટુડન્ટ રોજ રમતો કરતો હોય, આપણે એને એની બદલે એકલો બેસી જાય, કાંઈ ખાવે પીવે નહીં, કાંઈ બોલે નહીં કોઈને હારે, તો એમ આપણે એટલું ધ્યાન દેવાનું કે આને કંઈક ઇસ્યુ હશે કોઈ પણ એની મેન્ટલ હેલ્થ માટેનો. તો આપણે એને ડાયરેક્ટ ન પૂછીએ તો પણ એની કાઉન્સેલિંગ કરીને કે એને જાણીએ કે ભાઈ, તને શું થયું આજે, કેમ તારો મૂડ નથી, તારે કંઈ ઘરમાં ઇસ્યુ છે, બીજો કંઈ પ્રોબ્લેમ છે, તો એની પાસેથી જાણીએ ને તો આપણે એનો ખ્યાલ આવે. જેથી કરીને આ એક બહુ મોટી વસ્તુ છે. મેં તમને કીધું કે ભાઈ, તાવ આવ્યો હોય કે પડી ગયો હોય કે લોહી નીકળતો હોય તો આપણે ખબર પડે કે આને ઇન્જરી થઈ, ત્યારે દવાખાને લઈ જાઓ. જ્યારે મેન્ટલ હેલ્થમાં જે ડિપ્રેશનમાં જતો હોય વ્યક્તિ, એની કોઈ ચિહ્ન નથી. ચિહ્ન આ પ્રકારના છે. મેન્ટલ હેલ્થ કહીએ છીએ કે મેન્ટલ એટલે કે માનસિક રીતના આપણે તણાવ આવે છે કે સ્ટ્રેસ આવે છે, એના સંદર્ભમાં હું તમારી પાસે ખાલી 10 મિનિટ લઉં છું. 10 મિનિટમાં તમને સમજાઈ જશે કે તમારે આગળ ફ્યુચરમાં એવો કોઈ પણ ક્યારેક કેસ બને તો શું કરવાનું રહે. કારણ કે અમે છે ને ખાસ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીનો ગુજરાત શાખાનો અમારી જે હેડ સ્ટેટ બ્રાન્ચ છે તેમાંથી અમે પ્રોગ્રામ છે, એ પ્રોગ્રામના અમુક અંશો, પ્રોગ્રામ તો બહુ લાંબો છે, 3-4 કલાકનો, અમે એને 2 દિવસ ટ્રેનિંગ લીધી છે, પણ એમાં અમુક અંશો કે જે તમારી એજમાં તમને જીવનમાં કામ લાગે કે તમે એને સમજો અને જો ક્યારેક એવું ક્યાંય પણ આપણા પરિવારમાં કે આપણા નજીકમાં થતું હોય તો આપણે એનો ઉપયોગી લઈ શકીએ. અત્યારે
And our principal, Umesh Paliwal sir, I would like to thank the entire team of Red Cross Society. Thank you so very much.
Now, in this one classroom, inside these four walls, we have studied science, we have studied games, we have learned so much, and even values also. How to be compassionate about others. So what is one diet which you all are going to have now? What is the kind of diet which you are going to have?